દાહોદ જિલ્લાના ધાનપુર ખાતે યોજાઈ તિરંગા યાત્રા. દાહોદ જિલ્લાના ધાનપુર તાલુકામાં રાષ્ટ્રીય સ્વતંત્રતા પર્વની ઉજવણીના ભાગરૂપે રાષ્ટ્રધ્વજના સન્માનમાં સ્વતંત્રતા સપ્તાહ હર ઘર તિરંગા, હર ઘર સ્વચ્છતા અભિયાન અંતર્ગત પંચાયત અને કૃષિ મંત્રી શ્રી બચુભાઈ ખાબડના અધ્યક્ષસ્થાને તિરંગા યાત્રા યોજાઈ હતી. આ યાત્રામાં લોકો હર્ષોલ્લાસ સાથે સામેલ થયા હતા. હાથમાં તિરંગા સાથે ભારત માતા કી જય અને વંદે માતરમના નારાઓથી સમગ્ર વાતાવરણને દેશભક્તિના રંગથી રંગી દીધું હતું. દેશભક્તિના ગીતો દ્વારા દરેક નગરવાસીઓના દિલમાં દેશભક્તિ જાગૃત કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. તિરંગા યાત્રામાં દાહોદ જિલ્લા કારોબારી અધ્યક્ષ શ્રી અભયસિંહ વી મોહનિયા, ધાનપુર તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી અભયસિંહ ચી મોહનિયા, પૂર્વ પ્રમુખ પ્રદીપ મોહનિયા, ધાનપુર મામલતદાર શ્રી અને ટીડીઓ શ્રી, તાલુકા અને જિલ્લા પંચાયતના સભ્યો, ધાનપુર તાલુકાના વિવિધ વિભાગના કર્મચારીઓ, પોલીસ, હોમગાર્ડના જવાનો, ગ્રામજનો તથા વિદ્યાર્થીઓ સહિત મોટી સંખ્યામાં નાગરિકો જોડાયા હતા. રિપોર્ટર કિશન મોહનિયા, દાહોદ.